અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કેસરદી ગામે સંત શ્રી જોધલપીર સમાધિ મંદિર આવેલું છે. સંત શ્રી જોધલપીર બાબાનો સાતસો પાસઠમાં જન્મ મહોત્સવ ઉજવણી તારીખ બાવીસ એપ્રિલ અને ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી.
બાપુના સ્વરૂપમાં આપણે જોઈ રહ્યા છીએ. આજે આપ સૌને ખૂબ શુભેચ્છાઓ આપું છું. એક તો જોધલપીર દાદાનો પણ આજે પ્રાગટ્ય દિવસ છે, સાથે આપણા ગોરધનદાસ બાપુ એમનો પણ આજે જન્મદિવસ છે. અનેક અનેક શુભેચ્છાઓ તમને સૌને. એક ખુશખબરી, એક આનંદના સમાચાર એ છે કે ગુજરાતના ઇતિહાસમાં, કદાચ ભારતના ઇતિહાસમાં કદાચ કોઈ આવું દેવસ્થાન, કોઈ ધાર્મિક સ્થળ હોય એને એટલી મોટી રકમ મંજૂર કરવામાં આવી અને એકદમ ભવ્ય પાંચ કરોડ રૂપિયા કરતા વધુ ખર્ચે આ મંદિર બનવાનું છે. કુલ મળીને દસ કરોડ રૂપિયાની રકમ મંજૂર થઈ, એમાં દસ ટકા વધુ ટેન્ડર આવ્યું, અગિયાર અગિયાર કરોડ રૂપિયા. સમગ્ર ભારતના ઇતિહાસમાં, સમગ્ર ભારતના ઇતિહાસમાં, સમગ્ર ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આ બનાવ બન્યો કે આજે અગિયાર કરોડ રૂપિયા જોધલપીર દેવસ્થાનને આપવામાં આવ્યા. આપણે સૌ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના તાળીઓના ગડગડાટથી વધાવીએ કે આ ડબલ એન્જિન વાળા સરકાર, આ વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ મોદી જેવા ધર્મરક્ષક મુખ્ય વડાપ્રધાન, એમ કહી શકીએ કે જેમણે કાશી મથુરા ની અહીંયા ડેવલપ કર્યું, કાશીમાં કાશી વિશ્વનાથ કોરિડોર બનાવી, ઉજ્જૈનમાં મહાકાલ કોરિડોર બનાવી. આપ જો એક પછી એક યાત્રાધામનો એમણે વિકાસ કર્યો. એવી જ રીતે દલિત સમાજનું આ મહાન તીર્થભૂમિ જોધલપીર એ પણ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે સાથે મળી અને ગોરધનદાસ બાપુના અથાગ પ્રયત્ન, હું એમને બે ત્રણ વર્ષથી મળ્યો અને એમની સાથે રાજુભાઈ ચાવડા, ધીરુભાઈ સોલંકી, કિશોરભાઈ, આ બધા લોકો મને યાદ છે કે રાજુભાઈ ચાવડા બાપુની સાથે આવે, ધીરુભાઈ ને એમના પુત્ર વિશાલ અને કપિલ, આ સૌએ જે ભોગ આપ્યો છે અવારનવાર. અને બાપુની તો લાગણી હતી આ કાર્યક્રમમાં હું આવું. આ કાર્યક્રમમાં એક રીતે આપ જુઓ તો આજે આપણા સૌને માટે આપે હમણાં જ જિજ્ઞેશ કવિરાજને પણ માયણા અને ખરારમાં તો આ બેઠેલી માતૃશક્તિ, ખરારમાં આ તમારા બધા થકી ધર્મ, હિન્દુ ધર્મ આજ સુધી ટેક્યો હોય તો એમાં તમે મહત્વનું પરિબળ છો. એવી રીતે ભારતની મહાન લોકશાહી, એ લોકશાહીના રચયિતા, એના શિલ્પી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આપણે આજે એને પણ યાદ કરીએ એટલા માટે કે એમણે જો બંધારણ ન કર્યું હોત, એમણે જો ડેમોક્રેસીની રચના ન કરી હોત, અને હું માનું કે સરદાર પટેલ સાહેબને પણ આપણે યાદ કરીએ, વંદન કરીએ. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જોધલપીર દાદાના ચરણોમાં વંદન અને ફરીથી ગોરધનદાસ બાપુને ત્યાસીમાં વર્ષે આપણી સમક્ષ એ સો વર્ષના થાય, સતાયું થાય અને આપ સૌ આપણા સૌને આશીર્વાદ આપતા રહે, માર્ગદર્શન આપતા રહે. મારા સાથી મિત્ર કનુભાઈ ધારાસભ્ય, અહીંના લોકપ્રિય જાગૃત ધારાસભ્ય ખૂબ પ્રયત્ન કરે છે, ખૂબ મહેનત કરે છે આ વિસ્તારની કાયાપલટ કરવા માટે. ત્યારે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક.
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.